નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અતુલભાઈ ચૌહાણની એકસો બાણું કિલોમીટરની અનોખી દંડવત યાત્રા ભાવનગરના બગદાણા ગામથી ચોટીલા ચામુંડા માતાજીના દર્શન માટે નીકળ્યા. ગઢડામાં પ્રવેશ, ઠેર ઠેર સ્વાગત. ભાવનગર જિલ્લાના બગદાણા ગામના બાવન વર્ષીય અતુલભાઈ ચૌહાણ ચોટીલા ચામુંડા માતાજીના દર્શન માટે એકસો બાણું કિલોમીટરની અનોખી દંડવત યાત્રા પર નીકળ્યા છે. તેઓ માતાજી પ્રત્યેની નિસ્વાર્થ ભક્તિ વ્યક્ત કરવા માટે આ કઠિન યાત્રા કરી રહ્યા છે. અતુલભાઈએ દસ નવેમ્બરના રોજ બગદાણા ગામથી આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. તેમની આ યાત્રા કોઈ માનતા પૂર્ણ કરવા માટે નહીં, પરંતુ માતાજી પ્રત્યેની અડગ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. અતુલભાઈની આ તપસ્વી જેવી યાત્રા જોઈને લોકો તેમની શ્રદ્ધા અને હિંમતને બિરદાવી રહ્યા છે. રસ્તામાં આવતા દરેક ગામમાં પણ લોકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ચોટીલા ચામુંડા માતાજી પ્રત્યેની આ તેમની અનોખી ભાવયાત્રા સૌનું ધ્યાન ખેંચી રહી છે. Bureau report, Alpesh Dabhi, Gadhada.
તમારો પરિચય
અમારો પરિચય બગદાણાથી આવીએ છીએ.
અને ક્યાંથી ક્યાં જાઓ છો તમે અત્યારે?
બગદાણાથી ચોટીલા જઈએ છીએ.
શું તમારે ભાવરત શું છે હેતુ?
પ્રેમ ભાવથી જઈએ છીએ. કોઈ ટેક કે કોઈ માનતા છે નહીં. માતાજીનો ભોવો છું અને બાપાની દયાથી જાઉં છું માતાજીની ચામુંડામાંની.
અચ્છા, ક્યારે નીકળ્યા હતા બગદાણાથી?
દસ તારીખે સવારે.
અચ્છા, હનુમાન ક્યાં ક્યાં સુધી પહોંચી જશો તમે?
અત્યારે આઠ દસ દિવસ, અહીંયા સાત દિવસ જેવું લાગશે.
સામગ્રી બધી હારે તમારી?
બધું સાથે છે, રસોડું બધું.
અને આ બાજુનો પ્રેમ ભાવ કેવો છે આ વિસ્તારનો બધાનો?
પ્રેમ ભાવના બહુ પૂરી છે બધાની અને બગદાણાવાળાને બધાનો સપોર્ટ છે. ઠેઠથી હારવાર છે બધા.
મારું નામ રમેશભાઈ પાંચાભાઈ બામણિયા, બગદાણાથી.
ક્યાંથી આવો છો તમે? ક્યાં સુધી જવાના?
અમે ચોટીલા જવાના છીએ
બગદાણા જવા માટે ક્યારે, ચોટીલા જવા માટે ક્યારે નીકળ્યા તમે?
દસ તારીખે.
કેટલા કિલોમીટર થાય બગદાણા ચોટીલા?
એકસો ને નેવું.
એકસો નેવું. આ બાજુનો ભાવાર્થ બધાનો કેવો છે પ્રેમ ભાવના?
પ્રેમ ભાવના બહુ સારી છે ભાઈ.
કેટલા દિવસે પહોંચશો અંદાજે તમે?
અમે અહીંથી સાતથી આઠ દિવસે ભોગી જશું.
સંઘમાં કેટલાક માણસો જોડે છે તમારી?
વીસથી પચીસ જણા છે.
અચ્છા.